જાંબાવાળી મેલડીનું સાનિધ્ય છે ને એક નાનકડો એવો પ્રસંગ માં ક્યારે મળે? પછી દુનિયામાં દેવ કોઈની દુબળી નથી સાહેબ. મારો ને તમારો વિશ્વાસ જ્યાં દુબળો પડે ને દેવ દુબળી છે. બાકી કોઈ એમ કે ભાઈ બોટાદ જાવી ફલાણાની માતા સારું કરી દે, કોઈ કે ગઢડા જાવી તો ઓલો સારું જોવે છે, બધાય ઝારથી જ જોવે છે સાહેબ. કોઈ તારોડી આપમાંથી ઉતારી નથી જોતા. પણ બોટાદ ને ગઢડા જો તમારો ભીતર ખૂંદતો હોય એવો જ ભીતર જો અહીં બેહારી દ્યો ને, આ પથ્થરની મૂર્તિ એ જવાબ આપે સાહેબ. દેવ કોઈ દુબળી નથી. એવી વાત કરવી છે મારી ગઢ બાવાની કાળકાની. માણા એમ કે દેવ શું કરે? જેસલ જાડેજાને સતી તોરલનો ભેટો થઈ ગયો, એ પાપી માણામાંથી પીર બનાવી દીધો સાહેબ. એમ આજનું જે આપણું જેને ગાંધી નગરી કહેવાય, અમદાવાદ શહેર ને અમદાવાદ શહેરની માલિપા એક બ્રાહ્મણની દીકરી સાહેબ. વાહ, મેં કીધું ને માતા શું કરે? માતા આ કરે. કાલે આજ વ્યક્તિને બજારમાં મળીને કહેજો 50 દિવસ હોય નો આપે સાહેબ.
હા હા હા, શંભુભાઈ.
નહીં ઝુકેગા સાલા. સાહેબ, અમદાવાદ જેવું નગર અને અમદાવાદ શહેરની માલિપા એક બ્રાહ્મણની દીકરી, નામ જેનું ભદ્રા છે. વાત કરતા વાર લાગે, માતાજીના આહો મહિનાની નવરાત્રી આવે. વાત બહુ મોટી નથી કરવી, વાત નાની એવી કરવી છે. માં શું કરે? આહો મહિના અને આહો મહિનાની નવરાત્રીને ખાલી 3 દી આડારિયા એટલે ભદ્રા દીકરી બ્રાહ્મણની દીકરીએ પોતાની માની પાસે હટ લીધી કે હે માં, હે મારી જન્મ નહીં દેનારી મારી, હવે ખાલી 3 દી આડા છે અને આ નવરાત્રી આવે ને, આ નવરાત્રી મારા અહીં અમદાવાદમાં આપણા ઘરે નથી કરવી, તો બેટા ક્યાં જવું છે? કે મારે મારા મોહાળમાં જવું છે, જેનું મોહાળ પાવાગઢ છે સાહેબ. બ્રાહ્મણની દીકરી જન્મ દેનારી જનેતાએ એને ખૂબ સમજાવી, પણ બાળ હટશે ને, એક દી બે દી સમજાવી દીકરીનો સમજી, એક દી આડો રહ્યો એટલે પોતાની જન્મ દેનારી જનેતાએ ભદ્રાને કીધું કે એ દીકરી, તારા કપડા વસ્ત્ર જે કાંઈ છે એ ઠેલામાં ભરી લે, હાલ હું તને મામાના ઘરે નવરાત્રી કરવા માટે મેકી જાઉં બેટા.
દિવસ ઉગ્યો, પ્રભાતનો પોર થયો, જન્મ દેનારી જનેતા અને 21 વરાની ભદ્રા દીકરી, બ્રાહ્મણની દીકરી સાહેબ, જેનું ઉજળું વરણ, બે મા દીકરી અમદાવાદની માલપાથી ગઢ પાવાની માલપા પોતાના મામાના ઘરે નવરાત્રી કરવા માટે પોતાની જન્મ દેનારી જનેતા ભદ્રાને લઈ અને પાવાગઢની માલપા એ બ્રાહ્મણના ઘરે પોતાના મામાના ઘરે મેકી ગયા સાહેબ. પણ વાતની હવે મજા છે સાહેબ. પડવાનો પહેલો દિવસ ચાંપાનેરના ચોકની માલપા માતાજીની માંડવી શણગારી છે, બહેનો દીકરીઓ ગરબા ગાય છે, ઢોલીડા ઢોલ વગાડે. પણ મેં કીધું ને, મન મેલા જેના તન ઉજળા, પછી આતમ ભાત અનેક, પંડ સ્વાર્થ ને પાંડે ઓલી કાગા વાતો કરો. ચાંપાનેરના ચોકની માલબા બેનો દીકરીઓ ગરબે રમે છે, શોભતા જેને વસ્ત્ર પહેર્યા છે, કોઈ માથે લાલ લીલી ચુંદડી, માથે દીવાની જોત રહી ગઈ છે, માથે ગરબા. એની આરે પાવાગઢના રાજા પતાઈની મહારાણીઓ પણ ગરબે રમવા માટે ચોકની માલપા આવે છે. ચોકના ચારેય ખૂણે ગળાની માલપા ગેંડાની ઢાલ, હાથની માલપા ભમરિયા ભાલા, કેડની માલપા તલવાર. રાજા પતાઈના કામદારો ખડા પગે ઊભા છે સાહેબ. પણ એ રાતના 12 વાગ્યાનો સમય બન્યો અને પોતાના મામાના ઘરેથી તૈયાર થઈ અને બ્રાહ્મણની દીકરી ભદ્રા જ્યારે ચોકની માલિપા આવી સાહેબ, પણ જેમ આકાશમાંથી ચંદ્રમા જ્યારે ચાંપાનેરના ચોકમાં ઉતર્યો, એ રયતની બેનું દીકરીઓ ઝાંખી પડે, પણ પાવાગઢના રાજા પતાઈની રાણીઓ હતી એ ભદ્રાની પાસે ઝાંખી પડે. થોડી થોડી માટીની માતાજી અને ભગવાને ઘડેલી બ્રાહ્મણની દીકરી. એટલે ઓલા ચારેય ખૂણે ઉભેલા કામદારો જોવે છે, ઓહો, આપણા ચાંપાનેરના ચોકની માલિપા ચંદ્રમા ઉતર્યો છે, આટલું બધું તેજ, આવું આનું રૂપ. તેથી તો કોઈને કાંઈ ન કીધું. ગરબા પૂરા થયા, ચારે ચાર કામદાર જઈ અને પતાઈ રાજાના મેલે જઈ અને રાજાના કાનની માલિપા ગરમ તેલ નાખ્યું છે. મહારાજ બાપુ, તમે આજ ચોકમાં ગરબા જોવા નતા આવ્યા, પણ અમે અમારી હગી નજરે ચારેય જોયું છે. આજ તો આપણા ચાંપાનેરના ચોકની માલિપા ચંદ્રમા ઉતર્યો હતો.
રાજા પતાઈના કાનમાં વાત ગઈ એટલે રાજા પતાઈ કીધું કે આજ નહીં, હવે કાલે હું ગરબા જોવા આવીશ. અને સાહેબ બીજા દીની વાત, ચોકની માલપા માંડવી પધરાવી, બેનો દીકરીઓ ગરબે ઘૂમવાનું ચાલુ કર્યું. રાણીઓ આવીને ગરબાની માલપા જોડાઈ ગયા, પણ ભદ્રા દીકરી આવી અને ગરબાની માલપા જોડાય. ભદ્રા દીકરી માનો એક પરમ ઉપાસક, બ્રાહ્મણની દીકરી. પણ વાતની હવે મજા છે સાહેબ. એક કામદારે જઈને મહારાજા પતાઈને કીધું, મહારાજ એ આકાશમાંથી ચંદ્રમા આપણા ચાંપાનેરના ચોકમાં ઉતર્યો, પણ મદિરા પાનની માલપા ઘેલો બની ગયેલો માણા. અરે બે ચાર કામદારો અને ચાંપાનેરના ચોકની માલપા આવીને રાજા પતાએ આંખોની માથે નેજવા કરીને નજરે નિહાળ્યું છે. ઓહો હો, આવું રૂપ! કામદારને કીધું કોણ છે? બાપુ અમને ખબર નથી. તમને ખબર ન હોય તો કાંઈ નહીં, જેની કાયા લલથળિયા લેશે ઊભું રહેવાની તેવડ નથી. કામદારના ખંભે હાથ મેકીને કીધું હાલ મને લઈ જાવે ચોકની માલપા. બેનું દીકરીઓ ગરબે રમે છે અને રાજા પતાય ચોકની માલપા જ્યાં માતાજીની માંડવી હતી ત્યાં જઈને ઉભો રહ્યો. હવે હાવજને કોણ કે તારું મોઢું ગંધાય છે? પણ એ ગરબે ઘૂમતા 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 દીકરી ભદ્રા જ્યાં નજીક આવીને ભદ્રાનો પાલો પકડ્યો સાહેબ. માનો ગરબો માથે રહી ગયો છે, બે હાથે ગરબો પકડ્યો છે. અને ભદ્રા દીકરી આમ જોયું, પાવાગઢનો રાજા પતાય. એટલે ભદ્રા દીકરીએ કીધું બાપુ મહારાજ મારો પાલો મેકી દો, હું બ્રાહ્મણની દીકરી છું, હું તો તમારી ભાણેજ છું, આ ગામની તમારી રયત કહેવાય, તમે રાજના પ્રતિપાલ છો, મેકી દો. સાહેબ વાત અહીં પૂરી કરવા જાઓ, માં શું કરે એનો એ બધી આખી વાતનો નિચોડ અહીં છે. દીકરીએ એક હાથે ગરબો પકડ્યો ને એક હાથે પોતાની હાડી પકડી હતી, આંચકો મારી મેકાવી અને પાછી ગરબાની માલિપા જોડાઈ ગઈ. ગરબા પૂરા થઈ ગયા, એ કામદારો રાજાને લઈને વ્યા ગયા. ગરબે રમતી બેનો દીકરીઓ હવ હવની શેરિયા ચડી ગયા, રાણીઓ રાજમહેલમાં વ્યા ગયા. પણ ભદ્રા દીકરી ચોકની માલિપા ઊભી ઊભી ગઢ ભાવાની નજર માથે આમ નજર કરીને એટલું કીધું કે એ માં માડી, હું એક શુદ્ધ બ્રાહ્મણની દીકરી છું અને મારા પાલવને પરપુરુષ જો પકડી લે ને પછી મારી જિંદગી જીવવામાં મજા નથી. હવે કાં તો ડુંગર ઉપરથી તું નીચે ઉતર અને કાં તો ચોકમાં માથું પટકીને મરી જાઓ. સાહેબ હવે વાતની મજા છે. એના મામી હતા, બેનું દીકરીઓ સમજાવે, એ ભાણી બાર રવા દ્યો કે નહીં મામી, હવે આ જિંદગી જીવવી નથી, આ પંચમા ભૂતના પૂતળાને ફાડી દેવું છે. બસ રાજા મૂળ તો મારા રૂપની માથે મોહિત થયો ને, એ આ કાયાને મારા બાપની ને મારા ભાઈ સિવાય કોઈનો હાથ નથી અડ્યો, પણ આજ પરપુરુષનો હાથ અડી ગયો ને મારા પાલવને હવે જિંદગી જીવાય નહીં. હવે ગઢ બાવાની કાળિકા કા તું ઉતર અને કા તો માડી હવે હું આવું છું. ચોકમાં ગરબો નીચે મેકી, ચોકમાં ઢીસણ વાળી અને માણા જેમ શ્રીફળ પસાડે એમ ત્રણ વાર માથું ચોકમાં પસાડ્યું ને માલપાથી રુધિર કહેતા લોહી નીકળ્યું. લોહીના સાંટણા ચાંપાનેરના ચોકમાં પડ્યા અને ગઢ બાવાના ડુંગર ઉપરથી મારી ગઢ બાવાની કાળિકા આવી. આ ગોરકા, આ ગોરકા. જય મહાકાળી બાબા વાળી, બધા ઉપર વાહનારી, એ જબર જોલાલી ત્રિશુલ વાળી, જય મહાકાળી જોગણીમાં, જય મહાકાળી જોગણી.